નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના ત્યારે ચંદ્રોડા તળાવમાં ત્યારે ગેરકાયદેસર દબાણ પર બુલડોઝરની કાર્યવાહી હજુ શાંત પણ નથી થઈ ત્યાં બાપુનગરમાં તંત્ર મોટા પાયે ત્યારે ડેમોલિશન કાર્યવાહી હાથ ધરીને સપાટો બોલાવ્યો હતો. ગુરુવારે ત્યારે સવારથી જ અકબર વિસ્તારમાં ત્યારે આશરે 400થી વધુ જેટલા કાચા પાકા મકાનો, દુકાનો અને પર બુલડોઝર ત્યારે ફેરવી દેવાયું હતા. મળતી વિગતો વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મળતી માહિતી અનુસાર આ વિસ્તારમાં રહેતા લોકોને પહેલાંથી જ ગેરકાયદેસર ત્યારે બાંધકામને ખાલી કરવા ચેતવણી ઇસ્યુ કરી દેવામાં આવી હતી. જેમના ઘણા લોકો ત્યારે એવા હતા કે જેમને વટવા ત્યારે વિસ્તારમાં સરકારી વસાહતો મકાનો ફાળવી દેવાયા હતા, છતાં તેમની અનેક લોકો ત્યાં અહીંયા આવીને પાછા રહેવા લાગ્યાની જાણકારી મળી હતી. વધુ વાત કરવામાં આવે તો 5 જેસીબી અને 8 જેટલા હિટાચી મશીન તથા અનેક ટ્રક સાથે ત્યારે મિત્રો મોટા પાયે તંત્ર દ્વારા કાલે સવારથી સપાટો બોલાવવામાં આવ્યો હતો. તંત્રની કાર્યવાહીના પગલે લોકોએ ઉતાવળે તેમના બાંધકામ પર ત્યારે પરથી ત્યારે પતરા અને કામની વસ્તુઓ હટાવીને શરૂઆત કરી દીધી હતી. જોકે કોઈ અનિચ્છનીય ઘટના ન ટાળવા માટે ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.